Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા દસ થઈ ગયા છે અને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ હવે. અને પૂજા હજી કપડાં ધોવે છે, થોડાક મશીનમાં નાખ્યા ને થોડાક ભાવેશભાઈના પેન્ટ ને શર્ટ ને બધા હતા, નક્ષિતના ને વિયનના મેલા કપડાં હોય મશીનમાં ન સારા થાય એટલે પૂજા ધોવે છે કપડાં. અને મેં હજી ચા બનાવ્યો અને ચા બનાવીને પછી પ્રકાશને ચા પીવો તો એટલે એ લઈ ગયા ચા ઓફિસે અને મમ્મી આવશે હવે ચા પીવા ઘરે. નક્ષિત વાડામાં છે, કેમ કે પપ્પા અને ભાવેશભાઈ સવારમાં ગયા છે જામનગર, નવી પ્લેટો બનાવવા દીધી છે એ લેવા માટે, તો એ બપોરે આવતા રહેશે. અને વિયનને એક્ઝામ ચાલુ થઈ ગઈ છે એટલે વિયને સ્કૂલે વયો ગયો છે, તો નક્ષિતને રમાડે છે મમ્મી વાડામાં. ને પૂજાને કપડાં હવે ધોવાઈ ગયા, થોડાક જ હતા. મોટર બંધ કરી દીધી પૂજા? તો અત્યારે હું ને નક્ષિતભાઈ વાડામાં આવ્યા છીએ અને અહીંયા જો દેશી કોથમરી છે, ધાણા ભાજી, અને આ છે ઓલી પરદેશી કોથમરી. હા બેટા. અને રીંગણી તો બહુ જ મોટી મોટી થઈ ગઈ છે. અને અમે લોકો આવ્યા છીએ ચેરી ટોમેટો લેવા માટે. પાકા હોય તો હું ને નક્ષિતભાઈ ચેરી ટોમેટો લેવા આવ્યા છીએ, પણ આમાં વધારે દેખાતા નથી પાકા, કેમ કે હજી કાચા છે. છે તો બહુ જ, પણ કાચા છે. ઝુમખા થાય આ ચેરી ટોમેટોના. તો આટલામાં બધે ઠેઠ વેલાની જેમ પથરાઈ ગઈ છે ટમેટી તો, પણ હજી બહુ જ ટમેટા આવ્યા, પણ હજી થોડાક કાચા છે. ત્રણ ચાર દિવસ પહેલા હું લઈ ગઈ હતી. અને ભાવેશભાઈની આવી ગયા છે. નક્ષિત પપ્પાની આવ્યા, દાદા ને પપ્પા. હાલ તો હાલો હવે હું કોક કોક ટમેટી દેખાય છે એ લઈ લઉં.
તો આપણે ટમેટા આટલા નીકળ્યા છે પાકા અને બીજા હજી કાચા છે.
તો કોણ કામ કરશે? પપ્પા બીજું
બે દી પહેલા જ હું લઈ ગઈ હતી એટલે બહુ નથી.
બીજું કોણ કામ કરશે?
નક્ષિતને ને વિયાનને મજા આવે ખાવાની.
ચાઈ લ્યો, ચાઈ લ્યો કામ કરશે.
હમ કોણ કામ કરશે? બેટા ધોવા પડશે, દવા છાંટી હતી ને એટલે
ધોવાના ધોવા વાળા છે, ધોવા પડે,
દવા વાળા એ
ધોઈને પછી ખાજે હો,
ધોવા પડે, ધોઈને પછી.
દવા વાળા લસણ જોતું જ લઈ લ્યો.
ધોઈને ખાજે. લસણ તો પડ્યું હોય,
લસણ તો ગઈ હોય છે ત્યાં ઓલું ચોમાસાનું છે તે.
પાંદડા હાલે.
નીચે હે લસણ હોય.
પાંદડા પાંદડા કે તો
આ આ ડુંગળી હવે તો કામ આવે એવી નથી, ઉપાડીને નાખ દો
હમ નાખી દેજો.
શું કઈ
લીલી ડુંગળી. આ મોગરા નીકળી ગયા, આમથી નડે છે.
અંદર ને આ કાઢી નાખો.
હા, હમ
એવું તો પછી
શું અંદર ને પાંદડા?
પાંદડા.
હા હાલો,
હમ હમ
મોટા મોટા બે બે પાંદડા. અહીંયા રોઝ થયા છે, જુઓ ઓરેન્જ કલરના રોઝ છે અને પિંક રોઝ.
ફાઇનલી આપણો નવો ચોકાનો માલ આવી ગયો છે અને અહીંયા ડેલામાં ઉતારે છે. કરજો કામ કરજો.
મારા પગમાં જ દાબવું છે.
ભાઈ તમારે એક્ઝામ વહી ગઈ ને? હવે એક્ઝામ વહી ગઈ ને એટલે હવે કઈ વાંધો નથી. કાલ તમારે મહેનતાણું આપી દ્યો, કઈ મહેનતાણું આપી દ્યો, કામ અને મહેનતાણું એક જેમ બેના રેશિયમ બેને ભાગ પાડી દ્યો.
હવે તમે ઉપર હતા, હું એકલો જ નીચે હતો. વધારે કામ
તો આ નવી પ્લેટો આવી છે, એમાં ભાવેશભાઈ જો નામ લખવા માંડ્યા છે સંતોષ બધામાં, એટલે આપણા choka બીજે ગયા હોય તો વર્તાઈ જાય. બધી નવી પ્લેટો છે.
એટલે અવાજ આવે.
અને અહીંયા વિયાન ને નક્ષિતભાઈ જો ધૂળમાં રમવા બેસી ગયા. વિયાન ઘરે હાલ ને હવે, ધૂળમાં ન રમાય.
bhajiya બનતા હશે.
હાલો bhajiya બને, હાલો. હા હાલો bhajiya બનાવવાના છે. અને આ વરા વાલ પ્લેટ કહેવાય આને. આમાંય ભાવેશભાઈ જો કાલા રાજકોટથી લઈ આવ્યા એકસો ને દસ વાલ પ્લેટ. એટલે આમાં કલર મારી દીધો બે સાઈડ, એટલે કોક લઈ જાય તો કટિંગ કરે તો એક બાજુ કલર ન હોય એટલે ખબર પડી જાય કે આને કટિંગ કરેલું છે. એટલે આમાંય કલર મારી દીધો. અને આ પ્લેટોમાં હવે આ બધી પ્લેટોમાં નામ લખીને પછી ઓઇલ મારવાનું, એટલે ઓઇલ મરાઈ જાય પછી ભાડે જવા દેવાની. હાલે નક્ષી તાલ ઘરે. વિયાન તું એમ કરમાં હાલ હવે ઘરે હાલ. અને અહીંયા પૂજા જોવો મેથીના bhajiya બનાવવાના છે ફુલવણા, એટલે એની તૈયારી કરવા માંડી છે. ભાવેશભાઈનો ઓર્ડર આવ્યો કા?
કામ ચાલુ હોય એટલે એનો ઓર્ડર ચાલુ જ હોય.
કામ કરતા હોય ને એટલે ભાવેશભાઈ ઘડીક ચાનો ઓર્ડર દે, ઘડીક ભજીયાનો ને નાસ્તાનો ને એવું ચાલુ જ હોય ભાવેશભાઈને. એટલે વાડામાંથી લીલું લસણ લઈ આવી પૂજા, અને પપ્પા મેથી ને મરચાં લઈ આવ્યા. અને હવે ભજીયાની તૈયારી કરે છે. તો હાલો હવે ગરમા ગરમ bhajiya ખાવાના છે. તો અહીંયા આપણું ફુલવણાના ભજીયાનું બેટર રેડી છે. અને હવે આપણે તેલે ગરમ મૂકી દીધું છે અહીંયા. ને પૂજા કુંભણિયા બનાવવાની છે, ટ્રાય કરે છે આજે નહીં, એટલે હવે કેવા થાય.
ટ્રાય કરું કેવા થાય.
બોલો.
તો ગરમા ગરમ bhajiya રેડી છે. ખાવાવાળા કોઈ આવ્યા કે નહીં?
આવી ગયા, રાહત જોવે.
બહાર લઈ જાઓ.
પપ્પાને પપ્પાને નથી દેવાનું.
નથી નથી ખલાસ. ના ના ના,
એ ના નથી દેવું હો, ભાવેશભાઈને કોઈ ન દેતા.
અમારા અમારે ખાવા,
ના પાડે નથી જ જો.
અમારા પપ્પાના પપ્પા નથી દેવા.
ક્યાં બેસી જાવ?
ના, અહીંયા નહીં, અહીંયા નહીં.
ના પાડે.
તો આપણે કુંભણિયા bhajiya બનાવ્યા છે, એ મસ્ત બન્યા છે. ટ્રાય કરી પણ સક્સેસફુલ ગઈ. દેખાય છે સારા ને ખાવામાં સારા જ હશે.
આ કોનું બીવનું
બધાય ખાઈ ખાઈને ઊભા થઈ ગયા, પણ હજી ભાવેશભાઈ ખાય છે. જો એને ઓર્ડર આપ્યો હતો ને એટલે કા.
બેઠા હતા છેલ્લે નહીં.
છેલ્લે બેઠો હતો.
હમ પ્રકાશ તો હજી નું આવ્યા. તો ગાઈસ, અત્યારે સાડા સાત થઈ ગયા છે અને મારે રસોઈ બની ગઈ છે. રસોઈમાં વધારે કાંઈ નથી બનાવ્યું, ખાલી સેવનું ડુંગળી સેવ ડુંગળીનું શાક બનાવી નાખ્યું છે, કેમ કે બપોરની રોટલી પડી છે અને બધાએ સાંજે ભજીયા ખાધા હતા એટલે કોઈને ભૂખ નથી વધારે. અને ભજીયાનું બેટર પડ્યું છે, જો ભૂખ લાગશે તો ભજીયા ગરમ ગરમ બનાવી દઈશ. અને મને ભૂખ નથી આજ તો એટલે જમવું નથી વધારે. ભજીયા ખવાઈ ગયા છે. અને વિયાનને નક્ષિતભાઈ ગયા હતા ઉષા દીદીના ઘર પાસે મામા સાહેબનું મંદિર છે, ત્યાં આજે નાના છોકરાઓનું જમણવાર હતું. દર ગુરુવારે એ લોકો જમાડે કાંઈક કાંઈક બનાવીને, એટલે અમે આજે ગુંદી અને ગાંઠિયા લઈને દીધા હતા ત્યાં. એટલે એ લોકો વિયાનને નક્ષિતભાઈ અહીંયા ગયા હતા જમવા. અને અત્યારે ભાવેશભાઈ હજી કામ કરે છે, કેમ કે ચોકા હજી નામ લખવાના બાકી છે, તો હજી નામ લખે છે ને નામ લખાઈ જશે તો પછી પાછા ઓઇલ મારશે જો ફ્રી થશે તો, નકર પછી કાલે ઓઇલ મારશે. તો આજે નામ બધાય લખી નાખે એટલે ચોકા પછી ભાડે દેવા જલ્દી ભાડે દેવાઈ જાય. એટલે એ કામ કરે છે હજી. અને મમ્મી ને પપ્પા ગયા હતા બહાર, અત્યારે તો આવતા રહ્યા છે. મમ્મી પપ્પા ગયા હતા રાજુભાઈના ઘરે અને મામાના ઘરે બેસવા માટે ગયા હતા, તો એ લોકો આવી ગયા છે. અને જો વિયનને નક્ષિત જમવા ગયા હતા, અહીંયાથી લેતા આવ્યા ના બે અત્યારે ખાતા હતા ને ખાતા ખાતા પાછા વયા ગયા ડેલામાં. ગુંદી અને ગાંઠિયા અને વઘારેલા ભાત બનાવ્યા છે મોરા જેવા, એટલે છોકરાઓ બધા ખાઈ શકે. હાલો હું બધું મૂકી દઉં પાછું, એ બે તો વયા ગયા છે. તો ગાઈસ, અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા છે. મેં, પૂજા અને ભાવેશભાઈ નથી જમ્યું, કેમ કે અમને ત્રણેયને ભૂખ નહોતી લાગી. અને મમ્મી પપ્પા અને પ્રકાશે જમી લીધું છે અને bhajiya બનાવ્યા નથી, હજી બેટર પડ્યું છે કેમ કે કોઈને ખાવા નહોતા તો bhajiya નથી બનાવ્યા. અને અહીંયા મેં બટેટા બાફવા મૂકી દીધા છે કટકા કરીને.
કેમ કે પ્રકાશે ઓર્ડર અત્યારથી આપી દીધો છે કે કાલે સવારે પૂરી અને બટેકાનું શાક બનાવજે, તો મેં બટેકા બાફવા મૂકી દીધા છે. એટલે સવારે મારે ઉતાવળ હોય તો બાફવા નહીં, એટલે અત્યારથી જ બાફવા મૂકી દીધા છે. કેમ કે વિયાનની નાસ્તામાં પૂરી શાક ભાવે એટલે એ લઈ જઈશ, તો પછી સવારે મારે એને સ્કૂલે મોકલવાનો હોય ને તૈયાર કરવાનું ને એવું બધું હોય એટલે ઉતાવળ હોય, એટલે અત્યારથી બટેકા બાફી લીધા છે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા વ્લોગમાં. બાય.